નમસ્કાર, ટીવી ટેન ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ધોળકાના જલાલપુર વજીફા ગામે પાણી ભરાવાનો મામલો. ગામ લોકો મોટી સંખ્યામાં બેનરો સાથે પદયાત્રાથી મૌન રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા રવાના. જલાલપુર વજીફા ગામે કાસિન્દ્રા વાસ, વણકરવાસના પરામાં, ધોળકાથી આંબલિયાળા ગામ જતા રોડ પર, સ્કૂલ આગળ, ગામમાં જવાના મેઇન ગેટ આગળ સહિતના વિસ્તારોમાં પાણી ઢીચણસમા ભરાયેલા છે. છેલ્લા વીસ દિવસથી પાણી ભરાયેલા રહેતા લોકોના જનજીવન પર અસર થઈ રહી છે. થોડા દિવસ પહેલા ગામની સમસ્યાના જીએસ ટીવી દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્થાનિક ધારાસભ્ય, સરકારી અધિકારીઓ, બિલ્ડરો, ગામના આગેવાનોની સરકારી રેસ્ટ હાઉસમાં મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં ધારાસભ્ય તંત્રને ગામમાંથી પાણી નિકાલ કરવા અને લોકોને પડતી હાલાકી દૂર કરવા આદેશ આપ્યા હતા, પરંતુ ધારાસભ્યના આદેશોની અસર તંત્ર પર જોવા ના મળી અને ગામમાં પાણીનો નિકાલને કોઈ વ્યવસ્થા જોવા ન મળી અને પાણી ભરાયેલા હોય ત્યાં લોકોની સમસ્યાઓ વધી. ત્યારે આજે ગામના લોકો દ્વારા વિવિધ બેનરો બનાવી જલાલપુર વજીફા ગામથી પગયાત્રા કરી મૌન રેલી સ્વરૂપે પ્રાંત ઓફિસે પહોંચી આવેદનપત્ર આપશે.
મારું નામ નૈનાબેન રજનીકાંત પટેલ, હું ગામ જલાલપુરની છું અને અમારા આજે રોજગાર ધંધા પડી ભાગ્યા છે. અમે ઢોર ઢાંકર રાખીએ છીએ, કોઈ ચાર પૂરો લેવા જવાતું નથી અને અમારા બાળકો પણનું ભવિષ્ય પણ બગડે છે. અમા મોટા મોટા અધિકારીઓને ખૂબ રજૂઆત કરી પણ કોઈએ અમારા આ પ્રશ્નનું સમાધાન લાયા નથી. એટલે તમે સરકાર પાસે એ અપેક્ષા રાખીએ છીએ કે અમને આ પાણીનું નિવારણ કરી આપે. બસ આ ના થાય તો આ બંગડીઓ અમે કાઢીને આપીએ છીએ, એમને કહો કે પહેરી લે.
જલાલપુરથી મૌન રેલીનું આયોજન કર્યું હતું. જલાલપુર રાજપુરના હજારો માણસો મૌન રેલીમાં જોડાયા હતા. મૌન રેલી પાણી બાબતે હતી. છેલ્લા બાવીસ દિવસથી અમે સૌ ગ્રામજનોએ અધિકારીઓશ્રીઓને ખૂબ જ રજૂઆત કરી હતી. અધિકારીશ્રીઓ કોના ઈશારે કામ કરે છે ખબર પડતી નથી. ગામજનોને નકરું સતત ને સતત આશ્વાસન આપ્યા સિવાય કોઈ કામ કરતા નથી. અમારા પ્રતિનિધિ દ્વારકાના એમએલએ શ્રી કિરીટસિંહ ડાભી સાહેબને મળ્યા. કિરીટસિંહ ડાભી સાહેબ જણાવે છે કે હું જલાલપુર ગામની અંદર પાણી જોવા આજે નહીં આવું, કાલે નહીં આવું. એ પાણી બાબતેનો પ્રશ્ન મારા નીચલા માણસોને હું મોકલી દઈશ, પણ હું તો નહીં જાઉં. એ અનુસંધાનની અંદર જલાલપુર ગ્રામજનોએ મૌન રેલી કાઢી એનો સખતમાં સખત વિરોધ કર્યો છે. આપ સૌ જોશો કે છ થી સાત કિલોમીટરની અંદર ગ્રામજનોએ સૌ કામ ધંધા મૂકીને પાણીથી કંટાળીને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું હતું. જો ત્રણ દિવસની અંદર પાણી બાબતે તાત્કાલિકમાં તાત્કાલિક કોઈ નિકાલ કરવામાં નહીં આવે તો આનાથી ગંભીર પરિણામ સાંભળવા જોવા તંત્ર રેડી રહેશે.
આની આનાથી વિરુદ્ધ સખતમાં સખત વિરોધ થશે. તેમ છતાં પણ જો કરવામાં નહીં આવે તો સમગ્ર જલાલપુર રાજપુર ગામ કચેરીની અંદર ધારણા પ્રદર્શન કરશે. એ જ અમારે સરકારશ્રી તથા કલેક્ટર સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે આપના ઓર્ડર પછી પણ આ તંત્ર જાગતું નથી, તો અમારી ગામજનોની સૌ વિનંતી છે કે તાત્કાલિક ને તાત્કાલિક દિન ત્રણની અંદર પાણી બાબતેના પગલાં યોગ્ય લે અને પાણીનો જલ્દી નિકાલ કરે.